Hello friends, Ananya's home કિચનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવી છું ઉપવાસ માટે એકદમ ટેસ્ટી ચટપટું ફરાળી અથાણું. અથાણું કોને ના ભાવે? દરેક ગુજરાતીના ઘરે અથાણું તો બનતું જ હોય. તો ચલો, ઉપવાસ માટે આજે ચટપટું ફરાળી અથાણું પણ રેડી કરીએ. ફરાળી અથાણું બનાવવા માટે આપણે અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તરીકે વીસ નંગ જેટલી ખારેક લેવાની છે, સાથે દસથી બાર નંગ જેટલા ખજૂર લીધા છે. ખારેક કડક હોવાથી મેં પહેલેથી તેને એક કલાક માટે પલાળવા માટે મૂકી રાખી હતી. તમે જુઓ, તે પલળીને સરસ રીતે ફૂલીને રેડી થઈ ગઈ છે. સાથે ખજૂરને પણ આપણે સરસ રીતે પાણી એડ કરીને ધોઈને રેડી કરી લઈશું. તો અહીંયા આપણે ખજૂર અને ખારેક સરસ રીતે રેડી થઈ ગયા છે. હવે આપણે ખારેકના બિયા કાઢી લઈશું અને પછી તેને સરસ રીતે કટ કરી લઈશું. આ રીતે આપણે લાંબા લાંબા પીસ કરીને ખારેકને રેડી કરી લઈશું. તે જ રીતે આપણે ખજૂરને પણ સરસ રીતે કટ કરી લઈશું. ખજૂર અને ખારેકને આપણે સરસ રીતે કટ કરીને રેડી કરી લીધા છે, તેને અલગ મૂકી દઈશું. હવે આપણે અથાણાનો મસાલો રેડી કરીશું. અહીંયા આપણે કાચનો એક બાઉલ લીધો છે. જો કાચનો ના હોય તો સ્ટીલના બાઉલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેની અંદર એક વાડકી જેટલું બૂરું ખાંડ એડ કરી દઈશું. સાથે ખટાશ માટે ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. આ રીતે આપણે બૂરું ખાંડ અને લીંબુના રસને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને જરૂર પડે તો ફરીથી ખાંડ એડ કરી શકો છો. અહીંયા મને જરૂર લાગે છે એટલે ફરીથી બે ચમચી ખાંડ એડ કરું છું અને ફરીથી મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઉં છું. આ રીતે લીંબુ અને ખાંડનું મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીને એકદમ ટેસ્ટી ચટપટો અથાણાનો મસાલો રેડી કરી લઈએ. મસાલામાં અહીંયા આપણે ફ્લેવર માટે અડધી ચમચી શેકેલા જીરાનો અધકચરો પાવડર એડ કરી દઈશું. સાથે દાલચીની, લવિંગ, આખું જીરું પણ એડ કર્યું છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી ફરાળી મીઠું એડ કરીશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરીશું. સાથે આપણે તેની અંદર ચપટી લાલ મરચાંનો પાવડર એડ કરી દઈશું. સાથે કલર માટે કાશ્મીરી રેડ ચીલી પાવડર પણ એડ કર્યો છે. બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બધા અથાણાના મસાલા તેની અંદર એડ કરી દીધા છે. સરસ રીતે મિક્સ કરી લઈએ અને કટ કરેલા ખજૂર અને ખારેક પણ એડ કરતા જઈએ અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. ખજૂર અને ખારેક સરસ રીતે મસાલામાં ભળી ગયા છે. જો તમને કોઈ મસાલા ઓછા લાગે તો ઉપરથી એડ કરી શકો છો. આ રીતે ખજૂર અને ખારેક સરસ રીતે ભળી ગયા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ તેને એમનેમ રહેવા દઈશું.
અહીંયા થોડું તીખું ઓછું લાગે છે એટલે હું ફરીથી તેની અંદર અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરું છું અને સરસ રીતે મિક્સ કરી લઉં છું. આ સિવાય તમને કોઈ પણ મસાલા ઓછા લાગતા હોય તો આ સમયે તમે ઉપરથી એડ કરી તેને સરસ રીતે મિક્સ કરી લેજો. થી વીસ મિનિટ થઈ ગયા છે, બધા મસાલા સરસ રીતે ભળી ગયા છે. તમે જુઓ, આપણું ફરાળી અથાણું એકદમ ટેસ્ટી રેડી થઈ ગયું છે. ટેસ્ટમાં વધારો લાવવા હું તેની અંદર કાળી દ્રાક્ષ એડ કરું છું. તો કાળી દ્રાક્ષને સરસ રીતે ધોઈને આપણે તેને એડ કરી દઈએ અને તેને પણ મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણું ફરાળી અથાણું રેડી થઈ ગયું છે. આ સિવાય તમારે બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે તેને એડ કરી શકો છો. તો છે ને એકદમ ટેસ્ટી ચટપટું ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સથી રેડી થતું ઉપવાસ માટે ખાસ બનાવજો ફરાળી અથાણું. આ ફરાળી અથાણું બનાવીને તમે વરસો સુધી સ્ટોર પણ કરી શકો છો. ચોક્કસથી ફરાળી અથાણું બનાવજો, ઘરના વહાલા વડીલોથી લઈ નાના બાળકોને ચોક્કસથી ખવડાવજો. તમને મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.